ઉઠી જાય છીએ, બધા ગુડ મોર્નિંગ કહી દઈએ. Mummy good morning,
Good morning કહેજે.
Ritu good morning,
Good morning.
ઓય ભારતી ગુડ મોર્નિંગ,
<laughs>
યશુ યશુ બોલ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ. અય અય જીબરા કરો યાર, બોલતી જ નહીં.
બોલજે.
બોટા ગુડ મોર્નિંગ. બોટો અત્યારે વહેલા વહેલા વાહન ધોવા બેસી જઈએ. એ રીતુ લે લો, ટ્રેક્ટર આવી ગયું. કાલે જે કોમ હતું એ જ આજે છે. તો ટ્રેક્ટર આવી ગયું ગાઈસ. પાયલને ટ્રેક્ટરમાં બેસી ગયો હું. Payal good morning.
Good morning. વેલ વેલા ખાધા વગર હેડી જ નહીં એકાતું હું.
ના હા તો ખાવા બેસી એવો છે.
સંજોજ ખાવા બેસી ગયો. સંજય કે મને ખાઈ લે અને કે હું બોલાતા ખાવા બેસી જાઉં.
સંજય ખીચડી ખાવા બેઠો. તાણ
અને એનો ખોરાક.
પાયલને વહેલા વહેલા ખેતરમાં પોકી ગયો હો અને ઠરી ગયો તે જઈને. તો પાયલ વહી તાપ હળગાયો ખેતરમાં જઈને વહેલા વહેલા. પાયલ તાપ હળગ્યા કરો, હેડો હેડો પેલું રૂવેણવાન કરો, નકશાણે રૂવેણી રહો.
આમ આટલું લાગી રહે એટલે દે લાગી એટલે પેલમાં ઢગલો લાગી રહે કે આ કેટલા બધા ઢગલા હોય જોજે. રોજ એક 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 આઈને હળગાવાનો એટલે આપણે તાપાય થઈ જાય અને પછી અહીંથી ભરી જવાનો એ થોડો થોડો ટ્રેક્ટરમાં, એટલે ઘેરે હળગાવા થાય ને. મહેક ઈવન મહેક ઈવન શાળામાં જવાનું એટલે એને વહેલા વહેલા ભડકો કરવા થાય. હા, ટાઢ તો પડવાની જ કરતા ને હવે તો થોડા સોટા થયા એટલે ઠંડી તો પડવાની. અમે તો લાગે જ હજુ ઠંડી વાય તો પાછું આવીને તાપી જવાનું નહીં છે જ. તો ગાય જવા બધો રૂવેણમાં આડ્યા છે અને ઈંડો ઈંડા છે એમાં જબરજસ્ત સીલ થઈ ગયો છે મારા. તો તે દાડ ટ્રેક્ટરી આવી નથી રોપ દેવા, એટલે આજે ફોન કરવો પડશે એ પણ. તો આ સીલ છે બધો માં જતો રહો તો ઈંડા હારા થાય. મેં બધો સીલ છે.
અને કહે છે કે ઠંડી વાય છે, ઠંડી વાય છે. ઠંડી વાતી હોય તો તાપ હળગાય કે તને ચમ ખબર પડતી નહીં? થોડો ગાડીઓ નાખ, થોડો તાપ હળગાય, થોડું રોવેણ તો ટાડું ઉડી જા. હા, અને કહે છે ઠંડી વાય છે, ઠંડી વાય છે. પાલી છે ને તાપ હળગાયો હ, ઠંડી વાતી હતી. આ બધો રૂવેણવા આવ્યા છીએ અમે, પણ આજે ઠાર નહીં પડ્યો, વાદળ સાયા વાતાવરણ જતું રહ્યું છે, એટલે આજે ઠંડી વાતી હતી નહીં સદનામાં કોઈ.
વાતાવરણ એવું હતું.
તો તાપવા આવ્યા છું, તાપીએ છીએ,
પડકા કર્યા.
ભડકા કર્યા છે. પછી થોડું રૂ બાકી રહી ગયું છે, તે રૂ વેણવાનું છે, કાલનું અધૂરું છે. તો રાતી ભાઈ તાપ્યું છે. તડકો ઉગ્યો છે, થોડો થોડો તડકો ઉગ્યો છે આ સાઈડ, પણ ઠંડી ઠંડી વાય છે બહુ.
એ યશુ બહેણી ચેમ લઈ જો, અહીં મૂકી દે.
કેજે.
આ યશુ માટે કીટ લાયા હે યશુ કાકો. ઉતરોણ આવી જાય ને આમ એટલે.
એ બહેની ઉપા ઉપાડી સલી આ પોડું છે.
માં બુન તો પોણી ભરા, બુન પોણી આવી.
હવે પોણી આવી ગયું. જીવમાં એ શું બોલા, એ શું બોલા?
એ કે જીવ આઈ,
સંજય ને તો ફોનમાં વિલોગ જોવો.
જીવ આઈ.
હા, ચાલુ જ કર.
આમાં ચાલુ જ કરે.
અને દો એક કરી મને દો, દેશી કઢી, દેશી કઢી.
જીવ
લા લે જો જીવ ને લા દે જી.
કઢીને બાજુ એ કોઈ ખાવાનું નહીં પડી લે.
હા, ખાવા ખોર ઘેર રોધ્યું નહીં.
નાસ્તો આમ ઘેર જઈને ખાવાનું તો હોય, પણ કોઈ હોય તો ખાઈ લઈએ.
નથી.
જીન રોટલો.
ગોળ
ખાવો એ છે જીંગ ગોળ ખાવો, જીંગ ગોળ ખાવો.
અને હજુ લાઈ પતરા
ચા મેળ દીધો, ચા પીવા માંડી. હવે શું કરે તે મમ્મી કાન ચૂલામાં? હવે
જાવું નો રસ
ચા ઉનો રહે એટલે. અને ખીચડી છો જઈ?
મેલ્યા
બપોરના ભાત ખતમ.
મેલ્યા.
બલુ આવી છે.
માથું બંધવા જવું હું તો.
હવે સંજય ઘેર આવી ગયું ઘેરથી. હા, સંજય શું કરે?
શું કોણ બનાવ્યો? પાપડી પલાળા સંજય.
પાપડી પલાળાઈ. હા, રીતુ
જીવન રમાડ.
જીવન રમાળ, જીવન તેડીને ઊભી રહી. મારા મમ્મી પાસે જઉં.
ઓય.
હારા કે ઉભી રે,
મારા મમ્મી આ ઘોડો બોધ, આ છોકરો રમાડ. બે બે બાબુ યુવાન.
ઓય પીન જ જો. પેલું પેલું લે, આપણે પેલું હોશ નહીં કરું, પેલું ખળું.
લેડો.
ઈંડા પેલું લઈ લે, લેબડાને દાંતે લઈ લે હોયથી સંજાની.
એ માં તાતે નહીં આમ.
શેમ નહીં?
એ બુઠું કઈ નાખો બસ, ખ્યાલ લાવતો નહીં કઈ.
હા, મોઢું કઈ નાખી, અંડો બહુ મોટું થઈ જાય ના જીયું.
આમાં આમાં લેબડો પછી પાડવાનો હોય ને.
લેડો, જલ્દી ખડું કરી દો એટલે પેલા ઈંડા નાખી દઈએ.
બધું વોશ કરવાનું છે અસર વાળી વાળી.
તે ઊભો તો કેડો.
દાંતેરું બાતેરું તો લઈ લે. શું જોવું?
ઈંડા નાખવા હોય ત્યાં ઈંડા કાપ્યા. હવારે એ તમે ઉતાર આ જગ્યા કરીને આપણે ઈંડા નાખી દઈએ હો.
અરે પથરો લે ને, પેલા ઉપર મૂકી દેવાનો.
એ પત્રો ત્યો ત્યો જવા દે એટલે એકણ હોશ કરવું પડશે.
તે હું એકલી ઉપાડ, મારે કોઈ છે ઉપાડવાની.
સેમ ઉપાડી જ તો એ બલું તું જાય.
યશુ કરો? યશુ બબુન બે જણા હું કરો? અને ચશ્મા ચમ પહેર્યા? પતંગ ઉડાડે. હા.
એ એ રીતુ, આ ડાળીઓ રહી ને એ લઈ લ્યો અને ઉકેલામાં દબા દે એટલે એટલું ખાતર વધે.
હા. હા હા હા. એ રેતમાં ચમ રમો બે જણો એમના?
તું કે ઈ કણ જ લે, આપણે લોન લઈ જતી.
બુન છો કન જ્યો હતા તમે?
અમે દવાખાને જતો.
દવાખાને જઈને આયા ભાઈ?
જોમફળ ખાવા.
હા, જમફળ લાવે છે.
જોમફળ લાલ ગુલાબી.
લાવો મને હાલો.
ઓવે, લાવે છે.
ગુલાબી જોમફળ ખાઈએ. હું ના મળે?
મળું મળું. અરે દસ રૂપિયા ત્રણ લઈ લીધો, બોલ, મોટો ને મોટો. હા, પેલો કે કે એ નિમિત્ત નિમિત્ત હોય કે તમે નિમિત્ત બહાર જતા.
<laughs> દસ રૂપિયા ત્રણ જોમફળ. <laughs>
લિમિટ હોય, લિમિટ, નિમિત્ત નહીં.
લિમિટ એ જે કીધી
નિમિત્ત તો કોકના અડ્યાવન મરી જાય એ નિમિત્ત કહેવાય. અરે
તે હું કીધું કે વધારાના ના લેવાય કીધું આપણે તો.
અરે બરોબર વાળી જ મેલી આર્યો.
ઓહો, એ રે તાર સુધી ધ્રુવ નતો બાપુ.
તે તારે ગોળીઓ રાખવાની ચૂસવાની ઉતરો એટલે.
મને નહીં લ્યા જી મહેક નું એ તે કીધું મેડિકલ ખુલ્લી હોય ને તેથી દવા લઈ લે, બાકી ખબર નથી.
જો બકા મજા નહીં આવી. જો બકા મજા નહીં આવી. લે.
પાકો જમફળ.
કાંઈ કાંઈ ખા દે.
આ રહ્યો મોય જાકે તે બીજો.
કાચો હશે પણ.
એટલે કાચો ગાલો પાકો બે લીધો.
આ તો પાકો હોય, દસ રૂપિયા વધતા હતા ને તે પાકો લીધો હતો.
પાકો જ લેવાનો. જમફળ ખાવા તો પાકો જ ખાય.
એ ડૂબી જે
પા પેલો ગુલાબી આવે ને, ગુલાબી પેલો મોટો હેરો મસ્ત ભાવ.
એસી રૂપિયાનો એના નેવું લેતા નહીં.
ગુલાબી જોમફળ.
બે બે પાડે.
આ બીજો મોટો લાવે તો પણ મેઠો જ નતા લાગતા હતા. હમ એવડા મોટા મોટા પણ મેઠો જ ના લાગે.
ગુલાબી જોમફળ.
પેલી કુંડી
એ જોમફળ મજા આવે ખાવાની, મીઠું નાખી.
લાયો વાદળી ઓછો છે.
એ જીવ.
આવતી રહ, આવતી રહો માય.
હે ચમ વધારે બોલ બોલ કર્યું બલું?
આમ હળગાવે નહીં સોનું વાનું હળગાય.
તે હળગાય કીધી તું હળગાવા આવી છે નાક ભોડા મેલ્યો.
આ હળગાય બોડા મિલવા વાળી કોમ ચોરા કશું કરતો નહીં ગીતા અને કતી કરે કરી ખરા એ પૂરા નહીં.
એ પૂળાવું લેવા ઉહેડી વેલી પૂળાવું કરવા ઉહેડી તાણ પૂળા ના હુએ.
જો પૂરા છે તાણ લે બધું અસલ કરો ને અરે ખોરી નો મને નાખો.
ના ના, હું તો પેલી માટી પેલી કરી દઉં,
ઈંડા ઈંડા નાખ્યા છે કે હળગા
માટી ઉહેડ લઉં. આ કાળી છે ને હળગાવું છે,
હળગી છું કમ્પ્લીટ.
અરે ખાલી ઉપર નાખેલો પેલા ઉપર. અરે
નાખું. એ તો નકરી માટીડો હલી,
ના માટી તો શું નહીં.
એ તો આળો આળો હું નાખી દઉં.
આળો આળો જ નાખ ખાલી. અને પેલું તો હા પેલું ગોઠવીએ
અમારે ઈંડા ઉતાર્યા, ભારતી ખડું કરે. આ ખડામાં હું ઈંડા પોથરીએ એ હુકવવા માટે.
અને માર
અને મા બુન આવીને બે રહી હોય જોવ
લાય માર પોત
એ માર બુનાઈને બે કે લાય
જીવ રમાળ.
ના લાય એમ બોલે લાય પોત લાય માર બોલે અંડા
માર પોતે
હા માળો પોથરું. માં એક સુપડો સાફ થઈ ગયો, અમને આપો એક જોમફળ ખાઈએ. બુન મરચો કાપે, મરચો કાપ્યો મરચો.
એ એ એ સંજ્યા
ઓવ
મારે કીધું જા.
લેડો ઘેર નહીં જવું.
લાજે ભાઈ પાકીટ
મેં એક જોમફળ તો હાલ મન
લે લે.
અરે એક આખું ખાઈ તો એવું કી
લાય, એક એક ફડા લાય નાખ.
અરે બુંદકી હાલ હાલ કર કે સંપર્ક તમારો વિડીયો લો
હા જો લેબડો બજવાન કરો.
હેડો કે બાંધવાનું જ કરી.
આ ડુંગળીઓ જોવા આવ્યો અને લેબડો પાડવા આવ્યો તો લેબડો પાડી દીધો. અને આ ડુંગળીઓ જોવા, આમ ડુંગળીઓ જોઈને ઘેર જઈએ. આ ઘઉં આવ્યા છે, આમ લેબડો બધીને જઈએ ગયા. આ ઘઉં છે, આ ડુંગળીઓ વાવી અમે. કોઈ આપણા વિડીયો આપણા વિડીયો કોઈ રીતુડી આ શેર નહીં કરતી સંજય.
જો એને કરું છું શેર.
તું મારા વિડીયોમાં મારા વોટ્સઅપમાં જોઉં તને ખબર પડે મેં કેટલો જણા શેર કર્યા.
પણ આ તમે તો આખો દાડો યુટ્યુબ ના ખોલ ખોલ કરાય નહીં લે સંજય, એટલે હું નહીં ખોલતી.
તે ના જ ખોલાય.
હા
કાલ વિસનગર જઈએ ને.
બંસલ મોલમાં, બંસલ ડીમાર્ટ,
હા બસ બસ આપણે એવું કરીએ, કાલે મોલમાં જઈએ.
બંસલ ડીમાર્ટ.
હા તો ગાઈઝ અમે કાલ બંસલ મોલમાં જવાના છીએ, એટલે લાઈવ કરવાના છીએ. એટલે દરેક મિત્રોને નમ્ર વિનંતી કે અમારો વિડીયો લાઈવ જોવું
અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોને કોમેન્ટ કરો.
લે હેડ શેર કરું તને હોટસ્પોટ કર્યું. વોશ થાય હે.
હળ એકડી થઈ ગયા છે, શું વર્ષ થઈ?
શું કાઢું તું કે?
મારા માટે પોણી ગરમ થાય છે, આમ શાંતિથી નહીં કાઢું, પોણી ગરમ થાય એટલે ભોટો રોટલીઓ બનાવવા ઘઉંની.
હા હા, પતંગ પતંગ પતંગ. લે લે.
એ આજ તો આપણે બધા માટે ઘઉંની બનાવી બુડા તાણ.
ના, બાજરીના કઢી.
અને શાકાનું બનાવી કઢી, કઢીને બાજરીના રોટલા.
કઢી અને બાજરીના રોટલા.
આ તો રવિવાર છે,
આજ તો રવિવાર એમ. ઓ ભાઈ, રવિવારની રજા એટલે શાકભાજીમાં રજા, એટલે ઘેર બની જઈ કઢીને બાજરીના રોટલા.
રવિવારની રજા. ખાઈ.
પપ્પા સવારે પોણી વાળવાના.
હવારે નેદ નેદી કાઢવાનો
હું નેદી કાઢવા
તમાકુ.
તમાકુ? હવ તમાકુ પાછી નેદવાનું ચાલુ. રૂ એમાં પટી ગયો.
રૂ એણી લે.
હવ રૂ પટી ગયું, એક બોરો થયું રૂ.
આમ પાળીઓ કાપવી પડશે ને તમાકુની પાળીઓ કાપીને એ પડી મેલે પંદર દાડા દસ દાડા.
ઓકે,
તમાકુ એ પાઈ પર જતો
તમાકુ હાલ નહીં લી, તમાકુ તો હજી વી દાડે, વી પચીસ દાડો પછી.
તમાકુ વાર વાર
એટલા દાડા થયા છે.
મુખ
ના કરતા
છેલ્લા દાડા થયા, હજી દસ દાડા થયા અને હજી બીજા પંદર દાડા જોઈ તાણે તે એટલી કોઈ પાડીઓ કપાઈ જાય અને નેદઈએ જાય.
દસ પંદર
અડધા છમ દઈ છે પેલા લેબુ ને તોય દઈ નથી છે
ના ને તો
સર
બગડી જાય શિયાળા, ઉનાળામાં કોઈ ના થાય.
હું કોઈ ના થાય.
દૂધ મોલે લેબુ ને તો વાતું છે.
દહીં
એ તમારે હાલ ના જો ખાઈ.
લેબુ નેચોળો તો થાય જ કે
ના થાય, બગડી જાય
હું બગડી જાય.
અલે
દૂધ.
સાસ જલ્દી થઈ જાય એટલે લેબુ નેચોય મમ્મી.
એ હાલ ના વાંધો ખાઈ, હાલ ના વાંધો ખાઈ.
હા, આમ નહીં નાખું હું તો.
નહીં લાગે કયું ધન મેં લઈ જાય મેં
હા, આ બધો ખાવા બેસી ગયો હવે. આમાં યશુને બેસી ગયો ખીચડીને કઢી લઈ. અને રીતુ એકલી હજી આવી નહીં, પેલા ઘેર છે હજી તો, પેલા ઘેર ખળામ નહીં કોઈ
ખરા
આ બાબુ આવી ગયો સર.
યશુ
ના બાબુ.
ગામમાં.
ખાવાનું કરો.
ખાઈ લે આવો. હો,
જીવ એકલી ગાડીમાં બેસી છે, એની મમ્મી ધક્કો મારા જીવને. અહીં આવી લ્યા, એ છોકરો આવ્યો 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 આવ્યો. જીવ બેઠી છે ગાડીમાં. આ સાઈડથી મહેક પણ આવે છે. જીવને ગાડી મજા આવે છે બે હતી. જીવ જીવ ટાટા કે બેટા.
ટાટા કહી દે
હા હા, જય જય કરો, જય જય કરો.
અને જય જય કરી દે.
હા, જય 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 કરો. જીવ ગાડીમાં ઉતર. હવે બે હતી પાછી. આમાં એક છે પણ મોનતી નહીં, નવા ચંપલ પહેરીને ફર્યા જાય.
તો ગાઈઝ, અત્યારે શક્કરિયો શક્કરિયો શેકી છે પાયલ ને મહેક બે. બતાય શક્કરિયો. શક્કરિયો છે, જો શક્કરિયો લાયા કર્યા, શક્કરિયો લાયા છે, તે શક્કરિયો શેકી છે. મહેક કે મમ્મી મને શક્કરિયો શેક્યાલ, તે મમ્મી શક્કરિયો શેક્યાલ. હ મહેક, શક્કરિયો ખાવાનો? શક્કરિયો ખાવાનો તારા? હા, તે અમને હાલશો? હા મહેક, એ મહેક, અમને હાલશો? આવું ના ચાલે, હાલવા પડશે ને. એ હા, લે એમ કે પકડી લે, એટલે પકડી લે, આટલા પકડ ફોન જામ ચાલુ વીડિયો તો તાર બોલે તા.
મૂકો વાહન દો બેટા, કે ઠંડી ની કે બા ઠંડી આવે છે.
બા, શું કરે?
વાહન ગાવ બેટા,
સરખો ફોન પકડી રાખ.
વાહન ગાવ છું.
Yes, you good night,
good night બોલે.
બોલે.
good night.
Good night કે બોલે.
ગુડ નાઇટ બોલ.
Bharti, good night.
Good night.
હા,
મારા મમ્મી શું હજી દેખાતી નહીં? Mummy, good night.
Good night. હેજી મન તો આવું.
બલુ ને શું હજુ? Balu, good night, good night.
Good night.
હુઈ જાઓ આમ ગોદડો લઈને બે, કારણ કે આજ તો ઠંડી વધારે, આમ વાદળો વેરાઈ ગયો. તો ગાઈઝ, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો.
હા.